મહત્વપૂર્ણ સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં સુરત SOGના DCPની સૌથી મોટી કાર્યવાહી. રાંદેરની સદામ ગેંગ સામે ગુજસીટોકનો ગુનો નોંધાયો અને આરોપીઓમાં ફફડાટ ફેલાયો છે. એક પરિવાર પાસે પડાવેલ 3.50 કરોડનો બંગલો માલિકને સુપરત કરવામાં આવ્યો. તો ડીસીપી રાજદીપસિંહ નિકુમ કે જ્યાં પરિવારને કરોડોનો બંગલો પરત અપાવ્યો છે. શહેરની કુખ્યાત સદામ ગૌડીલ ગેંગે 4 વર્ષથી ગૌરાટ રોડના અમીરો હાઉસના બંગલા પર ગેરકાયદે કબજો જમાવ્યો હતો. આ સાથે જ મહત્વપૂર્ણ સમાચાર સુરતથી કે જ્યાં SOGના DCPની મોટી કાર્યવાહી, સદામ ગેંગ સામે ગુજસીટોકનો ગુનો નોંધાયો છે. સાથે જ વાત કરીએ તો પચાવી પાડેલ બંગલો માલિકને સુપરત કરાયો છે. 3.50 કરોડનો બંગલો માલિકને સુપરત અને સદામ ગેંગ સામે ગુનો નોંધાતા આરોપીઓમાં હાલ ફફડાટ વ્યાપી ગયો છે.
આરોપી જે છે સદ્દામ ગુડીલ ગેંગનો ઇમ્તિયાઝ સદ્દામ અને ઉમર પિલ્લા જે છે એને જો ડૉક્ટર ઝાકીરનું જે ઘર છે એ પચાવી પાડેલું 3 વર્ષ પહેલાં. એને 10 કરોડનું એક બિલ્ડિંગ બતાવીને એમાં રોકાણ કરવાનું છે એમ કહી અને 3.70 કરોડના પોતાના બંગલાની જે છે એ રકમ ઉપજશે એવું કહી અને 3.70 પહેલાં બિલ્ડિંગમાં જમા થઈ ગયા. એ રીતે એનું ઘર જે છે ખોટા કબજા રસીદથી પડાવી લીધેલું. 3-4 વર્ષથી પોલીસના ધક્કા ખાતો હતો. ત્યારબાદ ઇમ્તિયાઝ સદ્દામ ગેંગ વિરુદ્ધમાં ટોટલ અત્યારે 7 અને અગાઉના 13 એમ ટોટલ 13 ગુનાઓ દાખલ થયા છે અને ગુજસીટોક પણ દાખલ થતાં સજ્જાદ કાપડિયા કરીને જે જુગારી છે, જેણે આ ઘર ઉપર કબજો કરેલો હતો તે ત્યાંથી ઘર મૂકીને ભાગી ગયો અને જે ચાવી છે ઘરની એ SOGમાં આવીને એને જમા કરાવી દીધી અને કીધું કે ડૉક્ટર ઝાકીર હુસેનને આ પરત કરવામાં આવે. ત્યારબાદ માનનીય police કમિશનર શ્રીના હસ્તે આ ડૉક્ટર ઝાકીર હુસેનને જે છે પોતાના ઘરની ચાવી સુપ્રત કરવામાં આવી છે.